નમસ્કાર મિત્રો, આજે દિવસભર અમે દરેક ગામના સરપંચો સાથે મળ્યા, દરેક આગેવાનો સાથે મળ્યા. હવે અમે આવ્યા છીએ બરાયા ગામ, કેડીસીસીના અને એપીએમસીના પૂર્વ પ્રમુખ, એમની સાથે આપણે મુલાકાત લેશું, કારણ કે સરળ સ્વભાવ, કઈ રીતે કાર્ય કરવું, કાર્ય કરવાની પદ્ધતિ, આ તમામ પદ્ધતિ સાથે અમે એમના ગામમાં પણ ગયા હતા અને લોકો વચ્ચે મળેલે લોકોનો અમને પ્રતિક્રિયા મળી કે જામ સાહેબ વિશે એમને વિશ્વાસ હતો અને મતદારોએ જે એમને ઉપર વિશ્વાસ મૂકી અને એમને જીત આપી છે. હવે એમની ઉપર જવાબદારી વિશેષ વધી છે, કારણ કે ગામનો વિકાસ પણ કરવો જરૂરી છે. બરાયા ગામની મિત્રો વાત કરું તો આજુબાજુ કંપનીઓ આવેલી છે. બરાયા ગામ વિકસિત ગામ, હજી પણ ઘણા એવા વિકાસના કામો છે જે બરાયા ગામ કહી રહ્યું છે કે અમારા ગામની અંદર પણ વિકાસ થવો જોઈએ. આપણે પહેલે તો બાપુ આપનું નામ અને પરિચય આપી દઈશ.
મારું નામ મહેન્દ્રસિંહ પુંજાજી જાડેજા, સામાજિક જામ સાહેબનો દરજ્જો છે એટલે જામ સાહેબ તરીકે ઓળખાઉં છું.
સાહેબ, ખાસ કરીને આપની ઉપર બરાયાએ વિશ્વાસ મૂક્યો, આપની જીત થઈ છે સરપંચ ચૂંટણીમાં, પરંતુ ગામના હજી ઘણા એવા વિકાસના કામો છે જે કરવાના છે. સૌથી પ્રથમ જે મતદારોએ તમારા ઉપર વિશ્વાસ મૂક્યો, તમને જીત અપાવી છે, એમનો આભાર. સાથે સાથે આજે કચ્છી અષાઢી બીજ એટલે દરેક કચ્છીઓ માટે આજ ખુમારીનો દિવસ છે, તો તમામ લોકોને કઈ રીતે આપ શુભેચ્છા પાઠવશો?
હવે સર્વપ્રથમ તો આ કચ્છિયતનો, કચ્છનો અષાઢી બીજ છે. રાજાશાહી વખતથી અષાઢી બીજની ઉજવણી કરવામાં આવે છે. જ્યાં જ્યાં જાડેજાઓના સ્ટેટ હતા, રાજકોટ, જામનગર, ગોંડલ, મોરબી, ત્યાં પણ આજની તારીખમાં અષાઢી બીજની ઉજવણી થાય છે. અને કચ્છ માટે સરકારે વિશેષ અષાઢી બીજની રજાની પણ જે રજા, જાહેર રજા રાખી છે, એ બદલ સરકારશ્રીનો પણ હું બહુ આભાર માનું છું. જે કચ્છની જે ઓ ખમીર છે એ ખમીર ટકી રહે. હવે તાજેતરમાં અમારા ગામ બરાયામાં સરપંચની ચૂંટણી હતી. અમારું ગામ સમાઘોઘા જૂથ પંચાયત સાથે હતું. મારા ગામની 500થી 550ની વસ્તી હતી અને સમાઘોઘાની સ્વાભાવિક છે એ 2000થી 2500ની વસ્તી હતી. તો પંચાયતના વિકાસના કામો તો સમાઘોઘાના જે પદાધિકારીઓ હતા એ પણ કર્યા છે, પણ અમારી અલગ પંચાયત થવાથી, સ્વતંત્ર પંચાયત થવાથી હવે જે બરાયા ગામ છે એ ચારે બાજુ કંપનીઓની વચ્ચે આવેલો ગામ છે. આ બાજુ સમાઘોઘા જિંદાલ છે, આ બાજુ જિંદાલ કોક છે, સામેની સાઈડમાં મહાશક્તિ કોક છે, આ બાજુ રોડ ઉપર આશાપુરા માઇન કેમ્પ છે. જે રીતે ગામનો વિકાસ થવો જોઈએ સબળ નેતાગીરી ન હોવાને કારણે કે અલગ અથવા અમારી પંચાયત અલગ ન હોવાને કારણે અમારા ગામનો કોઈ વિકાસ થઈ શક્યો નથી. હવે અમને આશા છે કે મારો પુત્ર મનહરસિંહ ચૂંટાઈ આવવાથી અમે કંપનીઓને રિક્વેસ્ટ કરશું. અમારી ગામની વાત કરશું તો અમારા ગામમાં પણ પ્રાથમિક સ્કૂલ મેં મારા ખેતરમાં જગ્યા આપેલી છે અને એ પ્રાથમિક સ્કૂલ પણ જર્જરિત છે. એના ઓરડા પણ ઓછા છે. જે વિદ્યાર્થીઓની સંખ્યામાં છે એ પ્રમાણે એના ઓરડા પણ નથી. આરોગ્યની કોઈ સુવિધા નથી. ગ્રામ પંચાયત નવી છે થઈ છે તો પંચાયત ઘર પણ નથી. એવી ઘણી ગટર, પાણી વગેરેની મોટો સ્ટોરેજ પાણીનો ટેન્ક પણ નથી. એવી પ્રાઇમરી ઘણી અસુવિધાઓ છે. તો અમે અમારા પદાધિકારી, ધારાસભ્યશ્રી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સંગઠનના હોદ્દેદારોશ્રી, સંસદ સભ્યશ્રી તેમજ અમારે ચારે બાજુ જે કંપનીઓ આવેલી છે કંપનીઓને મળી અને એની સીઆરએસની ગ્રાન્ટમાંથી અને બીજી પણ ગ્રાન્ટો ગામના વિકાસ માટે કંપનીઓને મળતી હોય છે, તો યોગ્ય સંકલન કરી અને અમારા ગામનો કેમ વિકાસ થાય એના માટે અમે પ્રયાસ કરશું. અને મને આશા છે કે અમને આમાં જીત મારા દીકરાની નથી, મારી જીત નથી, જીત અમારા ગ્રામજનોની છે. ગ્રામજનો જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો તો હું જે જે પંચાયતમાં મારા દીકરાનો વિજય થયો છે હું એનો શ્રેય મારા પરિવારને નથી આપતો, મારા દીકરાને નથી આપતો, પણ મારા ગ્રામજનોને આપું છું કે જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસનો અમે કોઈ દિવસ દ્રોહ નહીં કરીએ. અને અમે તો પોઝિટિવ રીતે એ વેપારી માણસો છીએ, એટલે અમે તો છેલ્લા 20 વર્ષથી મુન્દ્રા રહીએ છીએ, છતાં પણ અમારા ઉપર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને અમે સુપેરે પાર પાડશું અને અમે ગામનો ચોક્કસ વિશ્વાસ કરશું.
બાપુ, ખાસ કરીને અત્યાર સુધી સમાઘોઘા અને ટુંડા મુન્દ્રા તાલુકાનું સર્વશ્રેષ્ઠ ગામ કહેવાતું, જૂથ ગ્રામ પંચાયતમાં આપનું ગામ પણ આવતું, પણ હવે દેશ આઝાદ થયો ત્યારબાદ 77 વર્ષ પછી આપને સ્વતંત્રતા મળી છે, એટલે આપના ગામના સરપંચ આપને મળ્યા છે. ત્યારે વિશેષ જવાબદારી હોય છે, ગામજનો છે, ગ્રામજનોની ઈચ્છાઓ છે કે મારું બરાયા સૌથી શ્રેષ્ઠ ગામ બને, સુંદર વન બને, સુંદર ગામ બને, તો એના માટે આપના કઈ રીતે પ્રયાસો હશે?
હવે સૌપ્રથમ તો એક જે અમારી પંચાયત અલગ થઈ અને મારી પંચાયતના પ્રથમ સરપંચ મારા સુપુત્ર શ્રી મનોહરસિંહ બન્યા, એટલે અમારે ગામ માટે પણ એક ગર્વ છે કે કાયમના માટે ઇતિહાસમાં એનો હસ્તાક્ષર રહેશે કે મનોહરસિંહ ગામના પહેલા સરપંચ મનોહરસિંહ હતા. હવે વાત કરીશ તો અમારા ગામમાં અંદાજિત 400થી 500 ગાયો છે, ભેંસો છે. અમારું ગામ પશુપાલન આધારિત ગામ છે. અમારા ગામમાં નીચે પાણીના તળ ખારા છે. હવે જે નર્મદાનું પાણી છે એ તો હવે આપણે પ્રાગપર રોડથી કેનાલ નીકળે છે એટલે મુન્દ્રા સાઈડમાં મળશે. અમારા સાઈડમાં નર્મદાનો સિંચાઈનું પાણી અમારા ગામને મળશે નહીં. એટલે મારા શ્રેષ્ઠ પ્રયત્ન એ હશે કે અમારે ગામની ચારે બાજુ જે કંપનીઓ છે, એટલે અમારા ગામના ભણેલા ગણેલા છોકરા જે મજૂરી કામ કરે છે એવો વર્ગ ટોટલને કંપનીઓમાં સમાવેશ થઈ જાય અને એને સારી આજીવિકા મળે. વિશેષમાં અમારું ગામ નદી કિનારે આવેલું છે. નદી કાયમ પાણી વહેતું હોય છે, પણ ટૂંકમાં પાણી ખારું છે. પણ અમે નદીના બંને બાજુ વૃક્ષારોપણનો વાવેતર કરશું અને ગામને સ્વચ્છ અને સુઘડ બનાવશું. અને મેન મેં અગાઉ પણ વાત કરી તો શિક્ષણની, તો જે શિક્ષણની જે ખૂટતી કડીઓ છે એ કડીઓ માટે પણ અમે કડીઓ પૂરાઈ જાય એના માટે પણ અમે ભરપૂર પ્રયત્ન કરશું. વિશેષમાં અમે અમારા ગામ માટે જેટલું બની શકે, એટલે મારો પોતાનો ઘરનો છે, મારો પોતાનો પરિવાર છે, એ રીતે સમજી ને હું ગામના વિકાસ માટે મારા છોકરા દ્વારા હું પ્રયત્ન કરીશ. મારા છોકરાને પણ હું સહયોગ આપીશ. ઉંમરમાં નાનો છે, અત્યારે રાજકીય રીતે બહુ કાવા દાવા હોય છે, પણ એને પણ અત્યારે રાજકારણમાં પરગણ માંડ્યા છે, તો એનામાં પણ પૃષ્ઠતા આવે એને પણ હું ટ્રેન કરીશ. અને હું ચોક્કસ આપના મીડિયા મારફતે ખાતરી આપું છું કે જો સરકારી ગ્રાન્ટોમાંથી કામ નહીં થાય તો અમને માતાજીની મહેરબાની છે, અમારે સ્વ ખર્ચે પણ અમે ગામના વિકાસના કામો કરશું એવી હું મીડિયાના મારફતે મારા ગ્રામજનોને ખાતરી આપું છું.
તો આ હતા જામ સાહેબ. કારણ કે ઓછું બોલવું અને કામ વધુ કરવું, ગામ પ્રત્યે જે લાગણી છે એ જામ સાહેબે આપણા સમક્ષ રાખી છે અને ગામને ગોકુળિયું ગામ બનાવવા માટે એ જે પ્રયત્ન કરી રહ્યા છે. અને સૌથી મોટી વાત કે આજુબાજુ આવેલી કંપનીઓ જેની અંદર સીએસઆર ફંડ 2% ગામના વિકાસને આપવામાં આવે છે, એટલે એમનું ગામ 100% વિકાસ તરફ હવે આગળ પણ વધશે. આઝાદ થયું દેશ 77 વર્ષ બાદ એ ગામને સ્વતંત્ર સરપંચ મળ્યા છે, એટલે એમના દીકરાનું પ્રથમ નામ રહેશે કે આ પ્રથમ આ ગામના સરપંચ છે, એ પણ એમને એક માલિકે નેમ આપી છે. ત્યારે હવે જોવાનું તે રહ્યું કે બરાયા ગામ વિકાસ તરફ હવે આગળ કેવી રીતે વધશે, કારણ કે બરાયા ગામ એક સુંદર ગામ છે. જ્યારે આપ જતા હશો તો આપ જોજો, આપને બહુ મજા આવશે, કારણ કે એક અલગ ટાઈપનું કુદરતી જે આપણું કચ્છનું ગામડું હોવું જોઈએ એ ગામડાની ખુમારી હોવી જોઈએ, એ ખુમારી બરાયા ગામમાં અમને દેખાઈ રહી છે. પરંતુ એમને જે વચનો આપ્યા છે એ વચન હવે પૂરા કરવા માટે પણ એ સક્ષમ છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश soft drinks.